શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? જુઓ, આજનો આ વિડીયો ખૂબ જ ખાસ થવાનો છે. તમે બધા લોકો જાણો છો કે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એટલે કે સોમવારના દિવસે આજે પોષ મહિનાની અમાવસ્યા તિથિ છે. અને મિત્રો, કહેવાય છે કે સોમવતી અમાવસ્યાના દિવસે શંકર ભગવાનની પૂજા કરવામાં આવે છે અને આ જ દિવસે કરવામાં આવેલા બે દીવાનો ઉપાય ક્યારે પણ નિષ્ફળ જતો નથી. જો તમે પણ આ મહિનામાં આ ઉપાય નથી કર્યો તો આ ઉપાયને ચૂકશો નહીં મિત્રો, કારણ કે આ જ દિવસે કરવામાં આવનારો પંડિતજી દ્વારા બતાવવામાં આવેલો બે દીવાનો ઉપાય તમે લોકો જરૂરથી કરવો જોઈએ. કારણ કે મિત્રો, આ એક એવો ઉપાય છે જે આ ઉપાય કર્યા પછી મિત્રો તમારે પછી કોઈ પણ બીજા ઉપાય કરવાની જરૂર નથી. કારણ કે સૌથી મોટો અને સૌથી નવો આ ઉપાય પંડિતજીએ તેમની હાલની શિવપુરાણ કથામાં જ બતાવ્યો છે, જે ઉપાય આજે અમે તમને ખૂબ જ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડીયોને જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે કોઈ બીજા વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, ઉપાયને શરૂ કરીએ. જુઓ, આ દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્ત્વપૂર્ણ હોય છે. જોવામાં આવ્યું છે કે ક્યારેક ક્યારેક મોટી મોટી પૂજાપાઠ અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવતી અમાવસ્યાના દિવસે એક નાના ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. અને ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂરથી મળ્યું છે. જો તમે લોકો પણ આ ઉપાય સોમવતી અમાવસ્યાના દિવસે કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લો, સાંભળી લો, ત્યાર પછી તમે કરો. તમને આ ઉપાયનું ફળ જરૂરથી મળશે. આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં ભલે કોઈ પણ પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, ભલે તમને તેનું કારણ પણ ખબર નથી કે ભાઈ આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે અને ઘણા પ્રકારના દોષ હોય છે, કંઈ પણ હોઈ શકે છે. પણ તમારે આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને જાણવાની પણ જરૂર નથી. બસ અમાવસ્યાના દિવસે તમારે આ બે દીવાવાળો ઉપાય તમે લોકો કરી લેવાનો છે. આ એક એવો ઉપાય છે જે ઉપાયને જો કોઈ ખાસ દિવસે કરવામાં આવે તો ભાઈ તે ખાસ દિવસનું જે ફળ છે તે આપણને ચોક્કસ મળે છે. તો આપણે આ દીવાવાળો ઉપાય કર્યો તો આપણને તેનાથી પણ મોટું ફળ મળી શકે છે અને ફળ ખૂબ જ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને ખાસ દિવસે કરી રહ્યા છો. કારણ કે મિત્રો, ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને સોમવારના દિવસે અમાવસ્યા તિથિનું ખૂબ જ વધારે મોટું મહત્ત્વ હોય છે. એટલા માટે મિત્રો, આજની આ વિડીયોમાં અમે તમને બે દીવાવાળો ઉપાય સમજાવીશું, જે ઉપાય કરવાથી જો તમારી કોઈ પણ પ્રકારની મનોકામના છે, કોઈ પણ પ્રકારની પરેશાની છે, તો સૌથી વધારે સમસ્યાઓ તમારા જીવનમાં છે, તો જો તમને ધન પ્રાપ્તિ નથી થઈ રહી, રૂપિયા તમારા ઘરમાં નથી રહેતા, ઘરમાં સતત મુશ્કેલીઓ પરેશાનીઓ ચાલતી આવે છે, તમારો વ્યાપાર, તમારી નોકરી જો સારી રીતે નથી ચાલી રહ્યા, જેના કારણે ઘરમાં સતત આર્થિક સમસ્યાઓ બની રહે છે, ઘરનું કોઈના કોઈ સભ્ય જો બીમાર રહે છે, આપસમાં હંમેશા ઝઘડા થતા રહે છે, કોઈ પણ સાથે બનતું નથી, તો પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જ્યારે તમારા જીવનમાં આવી પરિસ્થિતિ આવી જાય તો તમારે એક એક રૂપિયો ખર્ચ કરતા પહેલાં કેટલીક વાર વિચાર કરવા લાગો છો. તમને ધન પ્રાપ્તિ થતી નથી. તમારે માત્ર ને માત્ર એક દીવાનો આ ઉપાય ખાસ કરવાનો છે, જે તમારી આ બધી સમસ્યાઓ માત્ર સાત દિવસની અંદર જ સમાપ્ત કરી દેશે. ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. પણ તે પહેલાં જે પણ મારા ભાઈઓ અને મારી પ્યારી બહેનો આજે ચેનલ પર પહેલી વખત આવ્યા હોય અથવા મારો અવાજ પહેલી વખત સાંભળી રહ્યા હોય તો મહાદેવના જો સાચા ભક્ત છો તો વિડીયોને લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, પહેલો અને બીજો ઉપાય બંને ખૂબ જ ખાસ છે. ત્રીજો ઉપાય ધન પ્રાપ્તિનો ઉપાય થવાનો છે. જુઓ, હવે પહેલો જે ઉપાય છે તે તમને ધન પ્રાપ્તિ અને પારિવારિક સુખ શાંતિ માટે હશે. બીજો ઉપાય તમારા માન સન્માન અને સુખની પ્રાપ્તિ માટે છે. વિડીયોને પૂરો જરૂરથી જોવો અને આગળ વધતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીએ કે ગુરુજી દ્વારા બતાવવામાં આવેલા પહેલા ઉપાય વિશે. તો જુઓ, આ ઉપાય માટે તમારે લેવાનું છે એક ગોળ વાટવાળો દીવો. તમે ચાહો તો માટીનો પણ લઈ શકો છો અથવા તો ઘરેથી શુદ્ધ લોટ મઢીને તેનો દીવો પણ તમે તૈયાર કરી શકો છો. ત્યાર પછી તમારે લેવાનું છે શુદ્ધ ગાયનું ઘી. જો તે નથી તો તમે કોઈ પણ દેશી ઘી વાપરી શકો છો, જેનાથી તમારે દીવો પ્રગટાવવાનો છે. જુઓ, હવે આ બધી સામગ્રીને લઈને તમારે જવાનું છે પ્રદોષ કાળમાં તમારા ઘર પાસે તુલસીના ક્યારા પાસે. જુઓ, આ ઉપાય તો તમારે અવશ્ય કરવાનો છે. જુઓ, ત્યાં પહોંચીને સૌથી પહેલાં તે દીવો તમારે પ્રગટાવી દેવાનો છે અને ઓમ નમો ભગવતી વાસુદેવાય મંત્રનો જાપ તમારે અગિયાર વખત કરવાનો છે. ત્યાર પછી તમારા જમણા હાથમાં થોડી હળદર લઈ અને તે દીવામાં તમારું નામ અને ગોત્ર બોલતા બોલતા નાખી દેવાનું છે. ત્યાર પછી માતા લક્ષ્મીને તમારે પ્રાર્થના કરવાની છે, હે મહાલક્ષ્મી, અમારા બધા દુઃખ તકલીફને હંમેશા દૂર કરજો. હે મહાદેવ, અમારા બધા દુઃખ કષ્ટોને ખતમ કરો. આ ભાવનાથી તમારે આ ઉપાય કરવાનો છે. ચાલો હવે વાત કરી લઈએ બીજા ઉપાયની. તો જુઓ, જો તમારા જીવનમાં આર્થિક સંકટ ખૂબ જ વધારે થઈ રહ્યા છે, ધનની સમસ્યા સતત જીવનમાં બની રહી છે, એક એક રૂપિયા પ્રાપ્ત કરવા માટે તમારે ખૂબ જ વધારે કડી મહેનત કરવી પડી રહી છે, તો આજે રાત્રે સૂતા પહેલાં તમારે એક ચામત્કારિક દીવાનો ઉપાય અવશ્ય કરવાનો છે. અથવા તો જો તમારા વ્યાપાર છે, બિઝનેસ, દુકાન છે સારી નથી ચાલી રહી, તો આજે રાત્રે ખાસ દીવાનો ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ.
જુઓ મિત્રો, દીવો આપણા ઘરની બધી નકારાત્મક શક્તિને બહાર કાઢે છે. ઉપાય તમને વર્ષમાં માત્ર એક જ વાર કરવાનો મોકો મળે છે. તો જુઓ, આ ઉપાય માટે તમારે તુલસીજીની જે સૂકી લાકડી હોય છે તેને લઈ લેવાની છે. જો મિત્રો, જો તમારી પાસે જૂની તુલસીની લાકડી છે તો તેને તમે લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીજીની જે લાકડી છે તે સૂકી થયેલી છે તો તે લાકડીને તમે તોડીને ઉપયોગ કરી શકો છો. પરંતુ તમારે ધ્યાન રાખવાનું છે કે સૂર્યાસ્ત પહેલાં જ તમારે આ જે તુલસીની લાકડી છે તેને અવશ્ય તોડીને લેવાની છે. તો આ ઉપાય માટે તમારે સૌથી પહેલાં તો એક માટીનો દીવો લેવાનો છે અને તમે ચાહો તો લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો બધા દીવાઓમાં સર્વોત્તમ માનવામાં આવે છે. તો આ દીવાની અંદર તમારે શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરવાનો રહેશે. તેમાં દીવાની અંદર તમારી જે તુલસીની લાકડી લીધી છે તેને પણ તમારે મૂકી દેવાની છે. પરંતુ આ જે તુલસીની લાકડી છે તેમાં તમારે ચારે બાજુ સારી રીતે ઘી લગાવવાનું છે. અને જુઓ, ગુરુજીએ કહ્યું છે કે જે તુલસીની લાકડી છે જો તમે ઉપાય કરો છો અને ખૂબ જ જલ્દીથી બળી જાય છે તો તેના માટે તમારે એક કાર્ય કરવાનું છે. તમારે થોડુંક રૂ લઈ લેવાનું છે અને રૂને તમારે તુલસીજીની તમારી જે લાકડી લીધી છે તેની પર સારી રીતે ચારે બાજુ વીંટાળી દેવાનું છે. તુલસીની લાકડી પર રૂ વીંટાળ્યા પછી તેને તમારે પૂરા ઘીમાં ડૂબાડી દેવાનું છે. હવે તેને તમારા વાટના જે રૂપમાં ઉપયોગ કરો છો. હવે મિત્રો, આ દીવો તમારે પ્રગટાવવાનો ક્યાં છે? તો આ દીવો તમારે ભગવાન વિષ્ણુની સામે પ્રગટાવવાનો છે અથવા તો તમારે ભગવાન શ્રી રામની સામે પ્રગટાવવાનો રહેશે અથવા તો ભગવાન કૃષ્ણની સામે, એટલે કે ભગવાન વિષ્ણુના જે અવતાર છે તેમની સામે પણ તમે પ્રગટાવી શકો છો અથવા તો તમે આ દીવો માતા તુલસીજીની સામે પણ પ્રગટાવી શકો છો. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જે પણ વ્યક્તિ આ રીતે તુલસીની દંડીથી આ દીપદાન કરી દે છે તેના જીવનમાં ક્યારે પણ કોઈ સમસ્યા નથી રહેતી. એટલા માટે તમને આખા વર્ષમાં માત્ર એક જ વાર આ મોકો મળે છે. આ ઉપાય કરીને જુઓ, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ જે ઉપાય છે તે રાત્રે સૂતા પહેલાં કરવાનો છે. હવે વાત કરીએ આગળના ઉપાયની. ખાસ અને બીજો ઉપાય સોમવતી અમાવસ્યાના દિવસે જરૂરથી કરવો જોઈએ. તો જુઓ, પહેલો જ મેં તમને કીધું કે શ્રી હરિ વિષ્ણુની પૂજામાં તેમનો ભોગ શ્રી એટલે કે તુલસી માતા વગર અધૂરો છે અને તુલસી માતા જે છે તે શ્રી હરિ વિષ્ણુ વગર અધૂરા છે. તો જુઓ, જ્યારે પણ તમે તુલસીનો કોઈ ઉપાય કરશો તો સીધા તમારે શ્રી હરિ વિષ્ણુ એટલે કે કૃષ્ણજીને પણ પ્રસન્ન કરી લો છો. હવે કોઈ પણ વ્યક્તિ એટલે કે કોઈ પણ વ્યક્તિ પાસે કેટલું ધન આપવું તે શ્રી હરિ વિષ્ણુના હાથમાં હોય છે. ધન આપવાનું કામ લક્ષ્મી માતા કરે છે. મા તુલસીનું એક રૂપ છે. મા તુલસી જે છે તે માતા લક્ષ્મીનું જ સ્વરૂપ છે.
તો તમારે શું કરવાનું છે? તમારે લેવાની છે અહીં હળદર પીસેલી, જે શ્રી હરિવિષ્ણુ સાથે જોડાયેલી છે, તમારા ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તમારી કુંડળીમાં ગુરુને મજબૂત કરવા માટે સુખ સૌભાગ્યને આકર્ષવાનું કામ કરે છે, ધનને વધારવાનું કામ કરે છે. તો એક ચપટી પીસેલી હળદર તમારે લેવાની છે અને પીસેલી સૂકી હળદરને તમારે તમારા કુંડામાં તુલસીનો જે છોડ છે તે કુંડામાં વાવેલો છે તેમાં સારી રીતે આ હળદરને નાખવાની છે, બરાબર છે ને? અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો છે, ઓછામાં ઓછું અગિયાર વખત કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતા રહેવાનો છે અને ધીમે ધીમે તુલસીના છોડમાં તમારે આખા કુંડામાં પીસેલી હળદરનો છંટકાવ કરવાનો છે. તો જુઓ, જે વ્યક્તિ આ ઉપાય સોમવતી અમાવસ્યાના રાત્રે કરી લે છે, એવું સમજી લો કે પોતાના જીવનની નહીં પરંતુ આવનારી સાત પેઢીના જીવનમાંથી નિર્ધનતા દૂર થઈ જશે. કારણ કે જે હળદર છે તે સામાન્ય નથી. હળદર એટલી ઉત્તમ હોય છે કે રાતોરાત તમારા જીવનમાં ચમત્કાર કરે છે. તમે જોયું હશે કે કોઈ પણ લગ્ન થાય છે, વિવાહ થાય છે ને કોઈ પણ એવું શુભ કામ આપણે કરીએ છીએ તેમાં હળદર જરૂર લઈએ છીએ. ગ્રહ પ્રવેશ માટે જ્યારે આપણે કરીએ છીએ ત્યારે હળદરના સ્વસ્તિકનું નિર્માણ કરીએ છીએ. કોઈ પણ સારું કામ કરવા જઈ રહ્યા છીએ તેમાં હળદર લઈએ છીએ. હળદર જે છે તે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે. જે કુંડળીમાં ગુરુ ક્યાંય ને ક્યાંય મજબૂત છે તો આનાથી ઉત્તમ ઉપાય તમને એવું સમજો કે સોમવતી અમાવસ્યાના મળશે નહીં. બહુ જ ઉત્તમ ઉપાય છે. તુલસીના કુંડામાં એક ચપટી પીસેલી હળદર નાખવાની છે. તો આ બહુ ઉત્તમ ઉપાય છે. આ ઉપાય તમે જરૂરથી કરો અમાસના દિવસે અને વર્ષની સૌથી મોટા આ દિવસે તમે આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ તમારાથી માત્ર પ્રસન્ન થાય છે, તમારાથી એટલા પ્રસન્ન થઈ જાય છે જીવનમાં ક્યારે પણ તમને ગરીબી અને નિર્ધનતા નહીં આવવા દે. તો ચાલો હવે વાત કરી લઈએ આપણા ત્રીજા ઉપાયની, જે મુખ્ય દ્વાર સાથે જોડાયેલો છે અને આ ઉપાય છે સ્થિર લક્ષ્મીના વાસ માટેનો. એવા પૈસા જે તમારા ઘરમાં તો આવે છે અને તમારા ઘરમાં પણ રોકાશે, એવા પૈસા ક્યારે પણ તમારા ઘરમાં નહીં આવે જે તમારા ઘરમાંથી જાય છે અને ખાસ કરીને નકામા ખર્ચમાં જાય છે. હવે અડધાથી વધુ લોકો આ જ સમસ્યા હોય છે કે ઘરમાં પૈસા તો આવે છે પરંતુ બહુ જલ્દી ઘરમાંથી ચાલ્યા જાય છે અથવા તો નકામા ખર્ચમાં ચાલ્યા જાય છે અને ધનની બરબાદી થાય છે. જે લોકોના ઘરમાં આ થઈ રહ્યું છે તેમણે ખાસ કરીને આ ત્રીજો ઉપાય કરવાનો છે. જે લોકો પાસે બિલકુલ પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, માથા પર સતત કરજ વધી રહ્યું છે, તેમણે પણ આ ત્રીજો ઉપાય કરવાનો છે.
તો જુઓ, તમારે ફરીથી શું લેવાનું છે? હળદર લેવાની છે પીસેલી, જે હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે. પીસેલી હળદર લેવાની છે. થોડું પાણી નાખીને તેનો ગાઢો પેસ્ટ બનાવી લેવાનો છે. હવે આ જ હળદરને તમારે તમારા ઘરના સ્વસ્તિક બનાવવાના છે. કેટલા સ્વસ્તિક? એક સ્વસ્તિક તમારે બનાવવાનો છે તમારી તિજોરીમાં, જેમાં તમે પૈસા રાખો છો, ચાહે તો તે સંદૂકમાં પણ રાખો છો કે કબાટમાં રાખો છો, જે વસ્તુમાં તમે પૈસા રાખો છો બસ ત્યાં તમને હળદરનો એક સ્વસ્તિક બનાવવાનો છે. બીજો સ્વસ્તિક તમારે બનાવવાનો છે ક્યાં? તો તમારા ઘરના મંદિરમાં. એ બે સ્વસ્તિક તમારે બનાવવાના છે તમારા ઘરના મુખ્ય દ્વારની બહારની તરફ. હળદરથી જ હળદરથી ચાર સ્વસ્તિક તમારે બનાવવાના છે. બે સ્વસ્તિક મુખ્ય દ્વારની બહારની તરફ, એક તિજોરી અને એક તમારા ઘરના મંદિરમાં. બસ આ ઉપાય તમારે સોમવતી અમાવસ્યાના દિવસે કરી લીધો અને તમે જોશો તમને કેટલો બધો લાભ જોવા મળે છે. કારણ કે જ્યાં હળદરનો સ્વસ્તિક હોય છે ત્યાં ક્યારે પણ ધનની કમી થતી નથી. હંમેશા ત્યાં ધનની દેવી માતા લક્ષ્મી વાસ કરે છે. કારણ કે હળદર કોની સાથે જોડાયેલી છે? શ્રી હરિ વિષ્ણુ સાથે. માં લક્ષ્મી ક્યાં હોય છે? જ્યાં શ્રી હરિ વિષ્ણુ વાસ કરે છે. હવે વાત કરીએ કે તમારા ઘરના મંદિરમાં, જેમાં જો તમે એક સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરની ઉર્જા જે છે તે આખા ઘરમાં ઉર્જા ફેલાય છે અને તમારા ઘરમાં પોઝિટિવ એનર્જી વધે છે, સકારાત્મકતા વધે છે. જ્યારે પણ તમે તમારા ઘરના મંદિરમાં હળદરનો સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરની બુરી શક્તિઓ, નેગેટિવ એનર્જી જેવી વસ્તુઓ બિલકુલ પણ તમારા ઘરમાં નથી રહેતી. મુખ્ય દ્વાર તો એટલું ઉત્તમ હોય છે કે મુખ્ય દ્વારમાં જ માં લક્ષ્મીની નજર સૌથી પહેલાં પડે છે અને મુખ્ય દ્વાર પર જો તમારું હળદરનું સ્વસ્તિક બનાવી લીધા તો માં લક્ષ્મી જોતાં જ પ્રસન્ન થઈ જશે, કારણ કે આ શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે. અને હળદરના સ્વસ્તિક જ્યાં જે વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દ્વાર પર બનાવે છે એવું સમજી લો કે માં લક્ષ્મી તેમના ઘરમાં વાસ કરે છે અને ક્યારે પણ આવા ઘરને છોડીને જતા નથી. સ્થિર લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થશે. આ હળદરના સ્વસ્તિકનો ઉપાય સોમવતી અમાવસ્યાના દિવસે બહુ જ ઉત્તમ છે. સાથે સાથે કોશિશ કરો કે આ દિવસે ગાય માતાનું લીલું ઘાસ અવશ્ય ખવડાવો અને પાણીનો ઘડો ભરેલો કોઈ પણ રીતે ના હોય તો તે મંદિરમાં જરૂરથી દાન કરો. અને જો તમે અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસથી લખી દેજો. આ ઉપાય માટે તમારે માત્ર એક ગોળનો ટુકડો લેવાનો છે. ગોળનો ટુકડો તમારા જીવનમાં તેજની વૃદ્ધિ કરે છે, સાથે સાથે તમારા જીવનમાંથી જે અંધકાર છે તેને દૂર કરે છે. એની સાથે તમારે એક ચોખાનો દાણો એટલે કે અક્ષતનો દાણો લેવાનો છે.
આ ચોખાનો દાણો તમારા જીવનમાં સુખ શાંતિ લઈને આવે છે. તમારા જીવનમાં ધનની જેટલી પણ પરેશાનીઓ છે તેને સમાપ્ત કરે છે. એની સાથે જ તમારે માત્ર એક લીલો મગ લેવાનો છે. લીલો મગ છે તે બુધ ગ્રહને પ્રસન્ન કરે છે. જુઓ, લીલા મગનો ઉપાય કરવાથી બુધ ગ્રહ મજબૂત થાય છે અને બુધ ગ્રહના મજબૂત થવાથી બુદ્ધિ, જ્ઞાન અને વિવેકની પ્રાપ્તિ થાય છે. તો આ ત્રણેય સામગ્રી તમારે એક એક લેવાની છે, એટલે કે એક ગોળનો ટુકડો, એક ચોખાનો દાણો, એક લીલો મગ તમારે લેવાનો છે. જુઓ, લીલા મગનો દાણો અને ચોખાનો જે દાણો છે તમારે આખો લેવાનો છે, તૂટેલો ન હોવો જોઈએ. અને એની સાથે તમારે માત્ર એક તાંબાના વાસણમાં તમારા ઘરેથી શુદ્ધ જળ લઈ લેવાનું છે. જુઓ, હવે આ બધી સામગ્રીને લઈને તમારે સીધે પહોંચી જવાનું છે ભગવાન શિવના મંદિરમાં. તમે આ ઉપાય સવારથી લઈને સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો છો. જુઓ, આ ઉપાય તમે સોમવાર અને બુધવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. તો સૌથી પહેલાં તો તમારે જે એક ગોળનો ટુકડો છે, એક ચોખાનો દાણો છે, એક લીલો મગનો દાણો છે, તે ત્રણેયને તમારે તે જળના વાસણની અંદર નાખી દેવાનું છે. પરંતુ આ જે ઉપાય છે તે તમારા જીવનની બધી પરેશાનીઓને દૂર કરવા માટે થાય છે. આ વિશેષ મનોકામના ત્રણેય સામગ્રીથી તમારી પરિપૂર્ણ થઈ જાય છે. જુઓ, જો તમારા જીવનમાં સુખ અને તેજ હશે તો બધા તમારી સાથે વાતચીત કરશે, બધા તમારી સાથે વાત કરશે, તમારું જે માન સન્માન છે તે વધશે. અને ચોખાનો જે દાણો હોય છે તે ધનમાં વૃદ્ધિ કરે છે, મનની શાંતિ માટે હોય છે. અને લીલો મગ છે તે બુદ્ધિ, જ્ઞાન અને વિવેકની પ્રાપ્તિ માટે હોય છે. હવે જુઓ, આ જે એક વાસણમાં જળ છે તેનાથી તમારે ભગવાન શિવના શિવલિંગ પર ધીરે ધીરે અર્પણ કરી દેવાનું છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતા કરતા અને તમે તમરુકેશ મહાદેવનું મનમાં સ્મરણ કરતા કરતા, પરંતુ તમરુકેશ મહાદેવનું સ્મરણ કરવાથી જ આ ઉપાય વધારે પ્રભાવશાળી થઈ જાય છે. તો તમારે તમરુકેશ મહાદેવનું સ્મરણ કરતાં કરતાં ઉપાય કરવાથી તમારા જીવનમાં જે પણ અશાંતિ છે તે બધી દૂર થઈ જશે અને તમારે આ પ્રકારે આ સુંદર ઉપાય કરી લેવાનો છે. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે.
અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.